જય હર્ષદમાં, જય ખોડિયાર. ધર્મપ્રેમી જનતાને જણાવતા આનંદ થાય છે કે વર્ષોથી આ હરસિદ્ધિ માનું મંદિર હતું. વર્ષો પહેલાં એક દસ પગારની સીગરી મૂકી અને શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે ત્યાં ગોલાવાડની અંદર બિરાજમાન હતા અને શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે અમે એને ખોલતા, ધૂપ દીવા કરી, વ્યવસ્થિત પૂજા પૂજા કરી અને પાછું અમે બંધ કરી દેતા. વર્ષમાં માત્ર એક જ વાર ખોલતા. માતાજીની રજા આપતા માતૃ મંદિર પાસે બે હજાર પાંચમાં અમે માતાજીનું મંદિર બાંધી અને તેઓનો આ ભવ્ય રીતે આજ વીસમો પાટ ઉત્સવ અમે ઉજવી રહ્યા છે. દર શ્રાવણ મહિનાના સોમવારે માંગરોળથી અમે ગાંધી ચોકથી અમારું ગોલાવાડ આવેલું છે અને ત્યાંથી અમે માતાજીની શોભાયાત્રા કાઢીએ, ધજા શોભાયાત્રા. તેમજ સાથે સાથે અહીં પાંચ વાગે પૂગીએ અને ગરબાનો પ્રોગ્રામ રાખીએ. બે કલાક, અઢી કલાક ગરબાનો પ્રોગ્રામ હોય. ત્યારબાદ અમારે મહાઆરતીનું આયોજન હોય અને મહાઆરતી બાદ સમૂહમાં અમારે ફરારનો પ્રોગ્રામ હોય, તો જે બધી ભાઈઓ હાજર હોય તે બધી લાભ લે.